જય માતાજી મિત્રો, અમે આવી ગયા છીએ નિદ્રાડ મારા પિયર, અને હવે આપણે દિવાળીમાં આવ્યા છીએ તો થોડાક રોકાશું. અને Happy new year બધાને. અમારા નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો તમને બધાનો પરિચય કરાવું, ચલો.
નવરાત્રી હાય.
હાય.
આને લઈ લો પેન.
આ મારા મોટામાં છે, આ મારી મમ્મી, આ મારી બેન છે, આ એનો ભાણિયો, આ મારા ભાભી થાય, પછી આ એમનો છોકરો, આ મારા ભાઈ, આ હિમાંશુ, આ એસકે, હર્ષિદા, પછી આ દર્શના
ભાઈ. મંચ. એસકે નો તો
પેલો રોય રોની બેઠા છે.
ને રોય રોવાની ક્યાં છે? આ રોય એક જ આવ્યો અને આ કાઉ.
રોય એક જ છે. કેમ કે રોની વિહી ગયો છે.
જય માતાજી.
કેવું બેઠો.
તો અમે રોજ બ્લોગ બનાવીશું અને તમને બધાને બતાવીશું, તો અમારા બ્લોગમાં જોડાયેલા રહેજો આગળ પણ. જય માતાજી. જય માતાજી. જો તમે જોઈ શકો છો કુદરતી વાતાવરણ, અમે ગામડામાં આવી ગયા છીએ. કેવું લાગે ગામડામાં?
મજા.
મજા. જો બહુ મસ્ત પવન આવી રહ્યો છે ને બધા જો આ બધા મળવા આવે છે.
તમારે ત્યાં આવતા હતા અમે ને તમે ક્યાં આ તપેલી લઈને ખાલી આ ખાવાનું હતું અહીં હતું.
તપેલી. આ છે મારા મોટામાં. મારા પપ્પા અમને ત્રણ ભાઈ હોય, એમાં આમને સૌથી મોટા, પહેલો નંબર.
કોણ?
જો આ મારા મોટા બાપા છે, સૌથી મોટા. મારા પપ્પા અમને ત્રણ ભાઈ, એમાં પહેલો નંબર આમનો આવો, મારા બાપા.
ચા પીવા.
ટીવીમાં આવશે પછી બધું.
જો
ચા પીવા.
જય માતાજી બોલો.
ચા બંધ કરી દીધો.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય માતાજી.
અંદર રહ્યો મસ્ત આમ રહ્યો.
આપણે જઈ રહ્યા છીએ આગળ બધે ફરવા, અમારા મોટા બાપાને બધાને મળવા. તો આ મારા બેન બધા અમે જઈએ છીએ. તમે જોઈ શકો છો કુદરતી વાતાવરણ કેવું લાગે નિદ્રાળ ગામનું, ગામડાનું વાતાવરણ, ગામડાનું વાતાવરણ. ચાલો આગળ જોડાયેલા રહેજો, તમને બધું બતાવીશું. જય માતાજી.
મળવા આયા હતા આપણા બધા મહેમાન.
આ મારા મોટા બાપા, કુટુંબમાં મોટા બાપા થાય.
આવો મજામાં.
એટલે આ બધા આ બધા વિડિયા પાડે છે.
હવે એમના ઘેર આયા.
જય શ્રી કૃષ્ણ. તમારે બધાને શુભકામનાઓ પાઠવે છે.
જય શ્રી કૃષ્ણ.
નાના નાના.
આ બધા મોટા.
હા, જો મારો પણ ફોટો છે, પોલીસનો ફોટો છે, સ્ટાર મળેલા છે, રોટલા પણ મળે.
ચલો આપણે જઈ રહ્યા છીએ ધાબા ઉપર.
આ મહેન્દ્ર ભાઈ જો અમારો ભાઈ છે. જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ.
આ અમારા કાકા બાપાના બધા ભાઈઓ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બ્લોગ ઉતારો. અમારા ભાભી થાય ને માસી. જો કેવું મકાન છે કોમેન્ટમાં જણાવજો ભાઈઓ બધા. મીઠાઈ. ગામડામાં દિવાળી બેસતું વર્ષ આ રીતે ઉજવાય છે. જુઓ બધા ભેગા મળીને
આટલી લઈ લે ને મીઠાઈ.
બધા એકબીજાને મળવા જાય. સિટીમાં આવું બધું ઓછું હોય, ગામડામાં વધારે હોય. મીઠાઈ બતાય.
ખાલી બતાવે કે જો આ બધા મુખવાસ લાવે છે.
જો બધી મીઠાઈ.
આ બેરી છે. એ તો બેનો
હવે શું કહેવાય એનું નામ એમને જ નહીં ખબર, બરોબર?
ના.
પણ તમે ક્યાં છો?
આ ક્રાઇમ છે, આ મોહનથાળ છે.
શું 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 પ્રવીણભાઈ જણાવશો?
આમાંથી મને ખાલી આ કાજુ કતરી, મોહનથાળ, બસ આ બેનું જ નામ આવડે.
ચોકલેટ.
આ ક્રાઇમ બેરી. બસ
અમે તૈયાર જ લાયા, રેડી રેડી.
હવે અત્યારે જ આ રહ્યું એમ રાખી દે.
તમને ખબર આ હિતેશભાઈ?
હા,
તમને ખબર હે નામ?
અમને તો ખાવાની જ ખબર પડે,
ના, અમને બસ એવું ખાવાની ખબર પડે.
દ્રાક્ષ છે, ડ્રાય ફ્રૂટ છે, ડ્રાય ફ્રૂટ
બીજી નહીં પડતી.
આ ભાઈ કે ડ્રાય ફ્રૂટ્સ,
છે. આ રીતે
આ બધું ડ્રાય ફ્રૂટ્સ.
એ બધું ડ્રાય ફ્રૂટ છે, દ્રાક્ષ છે, મોહનથાળ છે.
દ્રાક્ષ છે, કાજુ છે.
બધા પેકેટ હતા પણ મેં નાખી દીધા.
એ
મેં નાખી દીધું બધું.
આમાં શું તે સુહાગને કઈ આજે આવે પણ જોરદાર આવે.
હમ
કાજુ બદામ આવે ને તો તમે આમ જોઈ આમ આવડા ને આવડા તો કાજુ આવે,
હા.
એવું આવે ને આવું આવે.
બે આવે.
જો રુદ્ર જોઈ રહ્યો.
બદામ ને પિસ્તા.
ઇલેક્ટ્રિક ટિફિન આવ્યું તું, માણસ નહીં આવતું.
આ બે આવું મુખવાસના પેકેટ આવું.
જો આ સામે વડલો ને એ બધું દેખાય.
મીઠાઈ ખાવાની બહુ મજા આવી.
અમે નાના હતા ને ત્યારે રમવા જતા અને આ બધી જગ્યાએ રમતા હતા. જો આ મારા ભાભી છે. બોલો બોલો, લે બોલો.
આ મારા રોમા માણેક છે, આ મારા રોમા માણેક છે.
મહેંદી બતાવું. હા, આ વડલો ને બધું દેખાય. અમે રમવા જતા હતા પેલા બધા બહુ. અને આ બધા અમારા કાકા બાપાના મકાન છે.
એ તો પ્યારા છોકરા હતા, હવે તો
જો હવે આપણે જઈશું.
ત્રણ હજારનું લાવ્યો હો.
ચાલો હવે આપણે જઈશું આગળ બીજા ઘરે ચા પાણી કરવા. આ બાજુ હો, પણ અહીંથી નથી જવું, આપણે આગળથી જશું. અમે આમ ફરીને આવીએ. હવે શું જોવા? લીંબુડી છે? લીંબુ
જો આ રહ્યું બહુ મોટું દેજે.
આ એક કાચ કાચ હજો.
આ મોટું દેજે.
ઉતારી માનસું. લીંબુ ઉતાર,
આ પથરા પર ચડતો છે.
લીંબુ ઉતારવાની લીંબુડી છે.
એ તું વાગ. ત્યાં હટ નહીં, આમ હટ.
એમાં આ રે અરે એવું તો મોટું બહુ
ક્યાં?
જો આ બધા લીંબુ જોઈ ગયા હતા લીંબુ ઉતારવા.
ના પહોંચી રહે. એ પથરા પર ચડવું પડે, પથરા પર ચડવું પડે.
હું વાગ હે.
શું આ શું આ? ચાલો
નહીં તોડતા.
બે હાસી જોયા તે? જો આપણે આવી ગયા છીએ હા ચા પીવા બીજા ઘરે. બધા એમના ઘેર આયા આપણે ચા પાણી કરવા. બધા બેઠા જો, અને આ છોકરાઓ જો રમી રહ્યા રમકડા. ચાલો આગળ જોડાયેલા રહેજો, બધું બતાવશું તમને. જય માતાજી. જો હવે આપણે બીજા મકાને આવી ગયા છીએ ચા પાણી કરવા. સૂર્ય રાવત જો, અને અહીંયા મસ્ત એવી રંગોલી કરી હે. જો બહુ મસ્ત રંગોળી કરી હે. ચલો, શું કહેશો રાજુભાઈ?
બસ મજા.
બસ મજા. આપણા આ એક બીજા નવા ઘેર આવી ગયા અમે. જો
ના ના,
અહીંયા મીઠાઈ બધું બેઠા બધા.
સ્પ્રાઇટ લેતો હોય આપણે. એક્ટિવા લઈને જા.
ચલો આગળ.
આ તો હેડતો જા.
બ્લોગ ચાલુ થઈ ગયો.
ખાટું ખાધું ખાટું લાગ.
આ મારા કાકાનું ઘર હ, અને આ મારા એક બાજુ માસી થાય ને એક બાજુ કાચી થાય. ચા બનાવવા જો. જય શ્રી કૃષ્ણ બોલો.
જય શ્રી કૃષ્ણ.
હા, બધે અમે ચા પીવા અમને બોલાયા ઘણા ભાવથી હેતથી, એટલે અમે આયા છીએ બધા એના ઘરે મળવા મારા પિયરમાં. જો ચા બને.
તમે આવો કઈ ચા પીવા નવા વરસની.
ચા પીવા આવો નવા વર્ષની બધા. જો બધા ચા પીવા.
ફોટો પારુલબેન, આ શું કે?
હા.
આ લગનનો ફોટો અમાર ભાઈનો, પણ આ લગન ફેલ થયા.
નવું એના લાયક પાત્ર હોય તો ગોતી આપવા વિનંતી.
લે બોલો હેલો.
અમારો બ્રધર છે, અત્યારે હાલ અવેલેબલ નથી, બહાર ગયા છે ફરવા. એમના લાયક કોઈ છોકરી હોય.
શું?